નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓમાં 15 દિવસ પહેલા ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં મોટાભાગના ગામોના ખેતરોમાં સમગ્ર પાકો નિષ્ફળ થઈ ચૂક્યા છે. જે અંતર્ગત આજે સરકારના કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓમાં 15 દિવસ પહેલા ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં મોટાભાગના ગામોમાં ખેતરોમાં સમગ્ર પાક નિષ્ફળ થઈ ચૂક્યા છે. વરસાદી તારાજીના કારણે આજે પણ ખેતરોની પરિસ્થિતિ તળાવ જેવી જોવા મળી રહી છે અને અસરગ્રસ્ત ગામડાઓમાં અનેક પશુપાલકોના ઢોર પણ ઘાસચારો ન મળવાને કારણે મોતને ભેટ્યા છે. તો રાધનપુર તાલુકાના ચલવાડા, ભિલોટ સહિતના અનેક અસરગ્રસ્ત ગામોની આજે સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી છે અને અસરગ્રસ્ત તમામ ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી પરિસ્થિતિનો ચિતાર મેળવીને ગામના લોકો સાથે ગામસભા યોજી કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને થયેલા નુકસાનના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા.
વરસાદ કોઈ દિવસ પડતો નથી અને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કોઈ ધાન પણ રહ્યું નથી, કોઈ એરંડા છે, અડદ છે, ઝાડ છે, બધી હળી ગઈ છે. બરાબર, તો સરકાર આમાં અમને સહાય કરે એવી અમારી માગણી છે.
આજે કૃષિ મંત્રી આયા, શું વાત કરી, શું રજૂઆત કરી?
આ કૃષિ મંત્રીને અમે રજૂઆત કરી કે હજી પહેલા પ્રથમ તો બનાસકાંઠાનો નહીં ચૂકવા એ અમને ચૂકવ્યું, બરાબર, એ રજૂઆત અમે કરી છે. ખૂબ આશા છે, ઘાસની આશા છે.
પશુઓ માટે ઘાસચારાની અછત છે.
હા હા હા, પશુઓ માટે ઘાસચારાની પણ આશા છે.
પાણી કેવા ભરાઈ ગયા છે ખેતરોમાં?
પાણી તો બાકી જ નહીં, કોઈ દિવસ આટલો ભરાણો નથી અમારી ઉંમરમાં, અને આ 60-70 વર્ષ ત્યાં છે, આટલું પાણી કોઈ દિવસ ભરાણું નથી.
સિઝન આખી નિષ્ફળ.
આખી નિષ્ફળ, 100% નિષ્ફળ છે.
શું માંગ છે બા? શું માંગ છે તમારી? માંગ
માંગ અમને ખેડૂતોને સારી સહાય આલે સરકાર, ઘાસચારો અને પેલો વળતર આપે.
નુકસાન થયું છે. ઓકે.
કે અમારે શું છે, શિયાળુ પાક પણ લઈએ કાંઈ એમ નથી, કારણ કે 2 મહિના પછી વર આપે, પાણી નીકળતું નથી, એટલે એના માટે પણ અમે ફેલ જ છે ખેડૂત.
ગામ આખું પશુપાલન ઉપર આધારિત.
હા હા હા.
શું નામ બા તમારું?
ખેતી અને પશુ. ઠાકોર બચુભાઈ અણદાભાઈ ચલવાડા.
રેડી બા.
ત્યારે રાધનપુર તાલુકામાં 15 દિવસ પહેલા પડેલા ભારે વરસાદના કારણે અનેક ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે આજે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા પાટણ જિલ્લાના ખેતી નિયામક અધિકારી સહિતના કર્મચારીઓ સાથે ગામે ગામે મુલાકાત કરવામાં આવી રહી છે અને પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક અસરગ્રસ્ત ગામોમાં થયેલ નુકસાનીનો સર્વે પણ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સરકારી તંત્ર દ્વારા લગભગ 80% જેટલો નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને જલ્દીથી ખેડૂતોને નુકસાનીનું વળતર પણ મળે તેમજ આવનારા સમયમાં જે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહે છે તેનો જલ્દીથી નિકાલ થાય તેની પણ કાર્યવાહી કરવાની ખાતરી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી હતી.
જુઓ, છેલ્લા 2 દિવસ થયા અમે આ અતિગ્રસ્ત વિસ્તાર બનાસકાંઠો અને પાટણ જિલ્લા એનો પ્રવાસ કરી રહ્યા છે. ગામે ગામ જઈ લોકોને મળી અને જે સ્થિતિ છે એની જાણકારી મેળવી રહ્યા છે. ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં મુલાકાત કરી, આજે આ પાટણ જિલ્લામાં રાધનપુર સાંતલપુર વિસ્તારમાં આવ્યા છે. અત્યારે ચલવાડા ગામમાં ગ્રામસભા અને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી અને પરિસ્થિતિની જાણકારી મેળવી છે. ખાસ કરી અને ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન અને ખેતરોમાં ભરાયેલા પાણી, આ બે મોટી સમસ્યાઓ અમારી નજરે પડી છે. હવે ભરેલા પાણી જો દર વખતે આવી સ્થિતિ થાય, વરસાદ વધુ થાય ત્યારે, તો ખેડૂતોને આખી સિઝન, બબે સિઝન ફેલ જાય. એના કાયમી ઉકેલ માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભલામણ રજૂઆતો કરશું. સાહેબ પોતે પણ આવી ગયા છે. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ગયા છે. પ્રભારી મંત્રી જગદીશભાઈ પંચાલ પણ મુલાકાત કરી ગયા છે અને વિધાનસભાના અધ્યક્ષ સન્માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી તો આ જ જિલ્લાના છે અને સતત વિસ્તારની સાથે જ છે. એટલે બધા સાથે પરામર્શ કરી અને વહેલી તકે ભરાયેલા પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે અને કાયમી ધોરણે કઈ રીતે એનો ઉકેલ લાવી શકાય એ દિશામાં કાર્યવાહી કરવા માટે સરકારમાં અમે આગળની કાર્યવાહી કરાવશું.
આપે જે ખેતરોની પરિસ્થિતિ નિહાળી રસ્તા ઉપર ઉભા રહીને અને ખેડૂતોએ પણ આપની સમક્ષ રજૂઆત કરી, આપને શું લાગે છે કે ખરેખર આમને કેટલા પ્રમાણમાં નુકસાન થયું હશે? આપના કારકિર્દીમાં આવો કોઈ વરસાદ જોયો હતો?
હવે નુકસાનીનો સર્વે ખેતીવાડી ખાતાના અધિકારીઓ દ્વારા ચાલુ છે, આખરી તબક્કામાં છે. એનો અહેવાલ આવ્યા પછી આપણને અમને પૂરો ખ્યાલ આવી શકે. અત્યારે અમે જે નજરે જોયું એ મુજબ તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું હોય એવું દેખાય છે.
તંત્રએ સર્વે શરૂ કર્યો છે, કેટલા ટકા સર્વે પટવામાં આવ્યો?
લગભગ 80% ઉપર ખેતીવાડીનો સર્વે થઈ ગયો છે.
Deepak Satwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.